અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા માટે આયોજિત પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના કેમ્પને આખરી ઓપ અપાયો. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મિની કુંભ સમાન મહામેળો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે દૂર દૂરથી માય ભક્તો માના ધામમાં શીશ નમાવા સંઘો લઈ પદયાત્રા કરી નિજ મંદિર પહોંચે છે, ત્યારે રસ્તામાં તેમને રહેવા, જમવા તથા મેડિકલ વ્યવસ્થાના ભાગરૂપે કેમ્પો બાંધવામાં આવ્યા છે. ત્યારે હવે ધીરે ધીરે ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ સેવા તથા મકાઈ, મમરા તેમજ ચા નાસ્તા માટેનો સેવા કેમ્પ પાલનપુરથી અંબાજી હાઈવે પર જલોત્રા ગામથી આગળ ધોરી ગામ પાટિયા પાસે કરવામાં આવ્યો છે. ત્યારે તેની તૈયારી સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દેવાઈ છે. ત્યારે હવે આગામી તારીખ 13/9/2024ના દિવસે વહેલી સવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તથા પાલનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રી સીબી લિંબાચિયાની વિશેષ ઉપસ્થિતિમાં સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવશે. તેમજ ભક્તોની 5 દિવસ અવિરત સેવા કર્યા બાદ તારીખ 17/9/2024ના રોજ કેમ્પની પૂર્ણાહુતિ કરવામાં આવશે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.